પાદરા શહેર તાલુકામાં ખાલી પડેલી સીટોની ચૂંટણી જાહેર થતા પાદરા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ અને વડુ તાલુકા પંચાયતના ઉમેદવાર જાહેર થયા હતા, જેમાં બંને ઉમેદવારોના ફોર્મ શનિવારે સવારે અગિયાર કલાકે ફૂલબાગથી વાજતે ગાજતે બંને ઉમેદવારો સાથે કેસરી ખેસ નાખીને માતા ભારત માતા કી જયના સૂત્રો સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા. જેમાં પાદરા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણમાં ખાલી ખાલી પડેલી સીટમાં ભાજપ તરફથી મેન્ડેટ નિરાલીબેન રાકેશભાઈ પટેલે મળ્યો હતો, જ્યારે વડુ તાલુકા પંચાયતના ઉમેદવાર તરીકે ચીકાભાઈ ડાયાભાઈ પરમારના નામનો મેન્ડેટ મળ્યો હતો અને બંનેના ફોર્મ પાદરા મામલતદાર કચેરીમાં સમક્ષ અધિકારીને મળીને ભર્યા હતા. આમ બંને સીટો ઉપર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રસાકસી જામશે. આ ફોર્મ ભરવામાં જિલ્લા મહામંત્રી યોગેશ અધ્યારુ, તાલુકા ભાજપ પ્રમુખ સંજય પરમાર, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ પાદરા નગરપાલિકાની વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી માટે અને વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવે છે. એમાં વડુ તાલુકા પંચાયત માટે જીકાભાઈ ડાયાભાઈ પરમાર અને પાદરા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણની ચૂંટણી માટે નિરાલીબેન રાકેશભાઈ પટેલનો મેન્ડેટ આપવામાં આવે છે. એ મેન્ડેટ લઈ અને અમે આજે અધિકારીશ્રીને મેન્ડેટ આપવા આવેલા હતા. અને આવનારા દિવસોમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસ કરી રહી હોય એના વિકાસમાં હરણફાળ ભરવા બંને ઉમેદવાર અમે આપ્યા છે અને અમને પૂરો નિશ્ચય નિશ્ચિત વિશ્વાસ છે કે આ બંને ઉમેદવારો અમારે જંગી બહુમતીથી બંને ચૂંટણી, પેટા ચૂંટણી અમે સંપૂર્ણ કાર્યકરના સાથ સહકારથી જીતીશું અને આવનારા દિવસોમાં વિકાસમાં પણ આ બંને ઉમેદવાર અમારા અગ્રેસર રહેશે અને ભાગીદાર બનશે એવી બંને ઉમેદવાર પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું. અને આવનારી તમામ ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી જે કંઈ નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓ છે એમાં સંપૂર્ણ બહુમતી વિજય થશે એવી અમે જિલ્લા તરફથી ખાતરી આપીએ છીએ.